અમદાવાદ શહેરનો આજે 614મો સ્થાપના દિવસ. અમદાવાદના રાજમાર્ગો પર વાજતે ગાજતે નીકળી નગરદેવી ભદ્રકાળીની નગરયાત્રા. 6 કિલોમીટર લાંબી નગરયાત્રાનું ઠેર ઠેર કરાયું સ્વાગત. યાત્રા નિજ મંદિર પરત ફરી. પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભમાં મહાશિવરાત્રી પર ભક્તોનો મહાસમાગમ. અત્યાર સુધી 65.5 કરોડથી વધુ ભક્તોએ લગાવી આસ્થાની ડૂબકી. નજીકના ઘાટ પર જ સ્નાન કરવા શ્રદ્ધાળુઓને અપીલ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મધ્યપ્રદેશમાં બાગેશ્વર ધામમાં સમૂહ લગ્નોત્સવમાં આપી હાજરી. 251 નવદંપતીઓને આપ્યા આશીર્વાદ. સાંજે બનશે ગુજરાતના મહેમાન. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત બાદ કેવડિયા ખાતે નર્મદા આરતીમાં લેશે ભાગ. રાજ્યમાં ભેળસેળિયા વેપારીઓ પર ત્રાટક્યું ફૂડ વિભાગ. ડીસામાંથી 17.50 લાખનું 4000 કિલો નકલી ઘી કર્યું જપ્ત. રાજ્યમાં ભેળસેળયુક્ત ખોરાક બનાવનાર લોકો વિરુદ્ધ તંત્ર કડક કાર્યવાહી કરી હોવાનું જણાવતા ખોરાક અને ઔષધ નિયમનના કમિશનર. આવતીકાલથી ધોરણ 10 અને 12ની ગુજરાત બોર્ડની પરીક્ષાનો થશે પ્રારંભ. 14 લાખ વિદ્યાર્થીઓ આપશે બોર્ડની પરીક્ષા. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે વિદ્યાર્થીઓને પાઠવી પરીક્ષાની શુભેચ્છાઓ. મહાશિવરાત્રી પર દેશના 12 જ્યોતિર્લિંગ સહિત રાજ્યના શિવ મંદિરોમાં ભારે ભીડ. જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળામાં શ્રદ્ધાળુઓનું મહેરામણ. સોમનાથ દાદાના શરણે ઉમટ્યા હજારો ભક્તો. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા સહિતના શહેરના શિવ મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ઇંગ્લેન્ડ અને અફઘાનિસ્તાન વચ્ચે મેચ. અફઘાનિસ્તાને ટોસ જીતી પસંદ કરી બેટિંગ. આજની મેચ હારનાર ટીમ સેમીફાઇનલની રેસમાંથી થશે બહાર.